નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 10 ફેબ્રુઆરી 2024 અને વાર શનિવારની જીરુની અપડેટ, જીરુના સમાચાર અને જીરુના ભાવ વિશે થોડી ચર્ચા કરવાના છીએ. તેથી ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરુની અપડેટથી શરૂઆત કરીએ તો જીરુમાં આજે જીરું વાયદો 27,175 રૂપિયા બોલાયો છે અને જેમાં 100 પોઈન્ટનો સુધારો જોવા મળ્યો છે. પરંતુ જીરુના ભાવમાં વાત કરીએ તો સ્થિરતાનો માહોલ છે અને ઘણા બધા માર્કેટયાર્ડોમાં જીરુના ભાવમાં 20થી 50 રૂપિયાનો જોરદાર ઘટાડો પણ જોવા મળ્યો છે. મિત્રો, હાલ જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 7,000 રૂપિયા જેવા બોલાઈ રહ્યા છે, પરંતુ એવરેજ ભાવની વાત કરીએ તો 6,000 રૂપિયાથી લઈને 6,500 અથવા તો 600 રૂપિયા સુધી ખેડૂતોને મળતા જોવા મળ્યા છે. હવે ખેડૂત મિત્રો, જીરુના ભાવ વધશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. આજે છે શનિવાર, ત્યારબાદ ગઈકાલે, આવતીકાલે એટલે કે રવિવાર છે ને રવિવારે માર્કેટ બંધ હશે. ત્યારબાદ સોમવારે જેવું માર્કેટ ખુલશે ત્યારબાદ જીરુની આવકો સારા પ્રમાણમાં થાય છે કે નહીં, ત્યારબાદ જીરુની ક્વોલિટી કેવી છે તેના ઉપર સમગ્ર જીરુ બજારનો આધાર રહેલો છે. જો સારી ક્વોલિટીવાળું અને સારી ગુણવત્તામાં જીરુની આવકો થશે તો જીરુના ભાવ આવતા અઠવાડિયામાં, આ અઠવાડિયામાં વધવાની સંભાવના નથી, પરંતુ આવતા અઠવાડિયામાં જીરુના ભાવ વધે તો એવી સંભાવના બની શકે છે. તો મિત્રો, આ હતી આજની જીરુની અપડેટ્સ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આખા યુટ્યુબમાં તમને આની જેવી માહિતી એક પણ ચેનલ દ્વારા આપવામાં આવશે નહીં. અસ્તુ, જય હિન્દ.